Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? નેનજી જો આજે કેટલી ખુશ છે, કેમ કે આજે આવેલી છે ગોલા ખાવા માટે. 2 દિવસની એમને રજા છે. એમનો ગોલો આવી ગયો તો સૌથી પહેલાં તેને આજે અમે આપી દીધો અને તે પછી અમે લોકો ગોલા ખાવી સેવી. અને હવે હું તમને મળું છું ડાયરેક્ટ બીજા દિવસે સવારમાં. અને આજે છે હોલી. હું મારા બાલ ગોપાલને સ્નાન કરાવું છું. એમના જન્મા કેસર ગોરી સ્નાન કરાવું વાલા સામરા. અને તમે જુઓ, મસ્ત મસ્તીનો અમારો બાળ કાનો છે, સ્નાન કરે છે. અને તે પછી અમારા ગોપાલે સ્નાન કરી લીધું છે અને હું એનો શૃંગાર કરીશ. કેવો સરસ મારો કાનો છે એ લાગે છે, તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તે પછી હું મારી ઘણું ખરું મેં કામ કર્યું, થોડીક ફ્રી થઈ. બા છે એ ઘઉં સાફ કરે છે, કેમ કે આજથી અમે ઘઉં સાફ કરવા કાઢેલા. અને હું આવી ગઈ છું બપોરની રસોઈ બનાવવા માટે રસોડામાં. અને હું ચણા છે બાફવા માટે મૂકું છું. અને તે પછી હું તમારા લોકો સાથે એક વાત પણ શેર કરવા માગું છું આજે, કે અનાજ છે એનો ક્યારેય બગાડ ન કરવો જોઈએ. જો ક્યારેક આપણે રસોઈ વધેલી હોય તો જેને જરૂર છે એને જમાડી દેવા જોઈએ. અને બીજી વાત તો આજકાલ તો ઘણી બધી એવી રેસીપી છે, રોટલી, ભાત, શાક કાંઈ પણ વધ્યું હોય તો વેસ્ટમાંથી બેસ્ટ બની જાય એવી, તો એવી રીતના કરીને આપણે બીજી વખત એનો ઉપયોગ કરવો જોઈએ. દુનિયામાં ઘણા લોકો એવા હોય છે કે ટકનું લઈ આવીને ટકનું ખાતા હોય, એને ખબર હોય કે અનાજની જે કિંમત છે એ શું હોય છે. અને તે પછી આપણે લોકો પણ 5 કલાક, કોઈ 8 કલાક, બધાની અલગ અલગ નોકરી હોય છે અને મહેનત કરતા હોય છે અને સવારે પાછા ઉઠીને કામે જતા હોય છે. આ બધી આપણી જે મહેનત છે એ બધી એક અનાજ માટે જ છે. ખાવા પીવા હાટું તો આપણે આટલી બધી જે મહેનત કરવી છે, અનાજનો છે એ ક્યારેય બગાડ ન કરવો જોઈએ. હું હંમેશા મારા રસોડાની અંદર મારે જેટલી જરૂર હોય એટલી જ રસોઈ બને છે અને જો ક્યારેક વધેલું હોય તો એને આપણે બીજી વખત કોઈ પણ રીતે આપણે એનો ઉપયોગ કરી શકાય છે, દાળ, ભાત, રોટલી. અને ક્યારેક આપણે ઘરે મહેમાન આવેલા, રસોઈ બચેલી હોય નાખી દેવી એના કરતાં કોઈના પેટમાં જાય તો એને પણ આપણે ગરીબોમાં દેવા જવી જોઈએ. તે પછી અમારે એકદમ મસ્ત છે ચણા છે એ બની ગયા છે. ગ્રેવીવાળું શાક બનાવ્યું છે એકદમ સિમ્પલ. અને આજની મારી આ જમવાની ડીશ તૈયાર થઈ ગઈ છે. બપોરનો સમય છે, અમે લોકો હવે જમી લેવી.
અને બા જો એ ઘઉં સાફ કરાવવા લાગે છે. બધાનો સાથ અને સહકારથી અમારે આજે ઘઉંનું કામકાજ છે એ ચાલે છે. અને અહીંયા અમારી એન્જવીના જો વખાણ કરે છે વનિતાબેન, કે એને જ બુદ્ધિ છે, તમને લોકોને કોઈને કંઈ ખબર પડતી નથી એમ કરીને છોકરાઓને ખીજાય છે અને વાતચીત કરે છે. અને તે પછી અમે હોળિકાના દર્શન કરવા ગયા. દર્શન કરી અને અમે લોકો પાછા ઘરે આવ્યા અને ઘઉં હતા એ પણ મારે હજી દિવેલ દેવાના બાકી હતા. અને આ બધું કામ કરતાં કરતાં મારે રાતના છે 12-1 વાગી ગયો હતો. 12 વાગે ઘઉંનું કામ પત્યું અને તે પછી મેં કચરા પોતાને બધું કર્યું અને ઘઉંનું સાફ સફાઈ છે આજે મારી કમ્પ્લીટ થઈ ગઈ. અને હવે આપણે મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.